નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ જિલ્લાના બાવળા બગોદરા હાઈવે ઉપર ગમખ્વાર અકસ્માત. 4 વાહનો વચ્ચે અકસ્માતમાં બે વ્યક્તિના મોત નીપજ્યા. બાવળા બગોદરા હાઈવે પર આવેલા રોહિકા ચોકડી નજીક બનાવ બન્યો હતો. અકસ્માતમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. અકસ્માતમાં એક બંકર અને 3 આઈસરમાં આગ લાગી હતી. કાપડના રોલ ભરેલી આઈસર ગાડી રોંગ સાઈડ ધસી આવતા બંને ઘટના રોડની બંને સાઈડ બંધ કરવાની ફરજ પડી હતી. હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. 3 આઈસર ગાડી બળીને ખાખ થઈ ગઈ. અકસ્માતમાં રોંગ સાઈડમાં આવેલા આઈસર ચાલક અને અન્ય એક વ્યક્તિનો આગમાં ભડથુંથી મોત નીપજ્યું. એક આઈસર ચાલક ગંભીર ઇજાગ્રસ્ત થતા બગોદરા 108 મારફતે સોલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. ધોળકા, બાવળા, સાણંદ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી હતી. મહા મહેનતે પાણીનો મારો ચલાવી 3 કલાક બાદ આગ ઉપર કાબૂ મેળવાયો હતો. 2 જેસીબી, એક હિટાચીની મદદથી આગમાં બળેલા વાહનોને રોડ પરથી હટાવવામાં આવ્યા હતા. ઘટના સ્થળે અમદાવાદ જિલ્લા પોલીસ વડા ઓમ પ્રકાશ જાટ, મેજિસ્ટ્રેટ બગોદરા, આરોગ્યના ડોક્ટરો સહિતનો કાફલો દોડી આવ્યો હતો. બંને મૃતદેહોને બહાર કાઢી પીએમ માટે ખસેડવામાં આવ્યા હતા.